છેલ્લા 2-3 મહિનાથી ગુજરાતમાં દુષ્કર્મની એટલી બધી ઘટનાઓ સામે આવી કે એ ઘટનાઓને જોતા લાગી રહ્યું છે કે હવે ગુજરાત દુષ્કર્મનું એપી સેન્ટર બની રહ્યું છે. એક પછી એક અનેક દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે. ફરી એકવાર જામનગરમાંથી દુષ્કર્મની ઘટના સામે આવી. ખૂબ જ સારી વાત છે કે ગુજરાત પોલીસે દુષ્કર્મના આરોપીના ફાર્મ હાઉસ પર બુલડોઝર ચલાવ્યું, આરોપીનું સરઘસ કાઢ્યું. પરંતુ અહીં Gujarat Police અને હર્ષ સંઘવીને એક સવાલ છે કે શું સરઘસ કાઢવાથી ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓ રોકાઈ જશે? આ આરોપીઓને તમારા સરઘસથી કે તમારાથી ડર નથી લાગતો harsh sanghvi સાહેબ? કારણ કે તમે આવા અનેક સરઘસો કાઢી ચૂક્યા છો, પરંતુ દુષ્કર્મની ઘટનાઓ રોકાવવાનું નામ નથી લઈ રહી. એટલે harsh sanghvi સાહેબ, તમારી પોલીસથી દુષ્કર્મીઓ ડરતા નથી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોઈએ છીએ ગુજરાતમાં અનેક દુષ્કર્મની ઘટનાઓ છેલ્લા દિવસોથી, છેલ્લા થોડાક મહિનાઓથી ઘણી વધારે સામે આવી રહી છે. સવાલ એ જ થઈ રહ્યો છે કે ગુજરાતની દીકરીઓ સુરક્ષિત ક્યાં છે? જામનગરમાં ફરી એકવાર દુષ્કર્મની ઘટના સામે આવે છે. ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી પણ સામે આવી. ગુજરાત પોલીસે ખૂબ જ સારી કામગીરી કરી કે તેમણે આરોપીના ફાર્મ હાઉસ પર બુલડોઝર ચલાવ્યું જે ગેરકાયદેસર હતું. આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. આમ તો Gujarat Police અનેક દુષ્કર્મીઓના સરઘસ કાઢી ચૂકી છે, છતાં ગુજરાતની દીકરીઓ સુરક્ષિત નથી. આપણી કાયદો અને વ્યવસ્થા શું એટલી કથળી ગઈ છે કે ગુજરાતમાં દીકરીઓને બહાર નીકળતા પહેલા પણ 100 વાર વિચારવું પડે? હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસના ઘણા વખાણો કર્યા. સારી વાત છે, તમારી પોલીસ છે, કામગીરી કરી, પરંતુ harsh sanghvi સાહેબ, આ સરઘસથી દુષ્કર્મના આરોપીઓ ડરતા નથી, કારણ કે આવી અનેક ઘટનાઓ સામે આવી રહી છે અને આ ઘટનાઓ રોકાવવાનું નામ નથી લઈ રહી. હજુ પણ એવી કેટલી દીકરીઓ છે, એવા કેટલાય કેસો છે જે 2-3 મહિનાથી સામે આવ્યા. નવરાત્રીમાં આપણે જોયું કેટલી દીકરીઓ ઉપર બળાત્કાર થયા, ગેંગરેપ થયા, પરંતુ હજુ સુધી એ દીકરીઓને ન્યાય નથી મળ્યો. તો harsh sanghvi સાહેબ, સરઘસ કાઢો સારી વાત છે, પરંતુ તમારી કાયદો અને તમારી જે કાયદો વ્યવસ્થા છે તેને પણ થોડુંક મજબૂત બનાવો કે તમારી પોલીસથી આરોપીઓ ડરે એવો દાખલો બેસાડો કે બીજો આરોપી દુષ્કર્મ કરતા પહેલા 100 વાર વિચારે. તો harsh sanghvi સાહેબને સાંભળીએ કે ગુજરાત પોલીસના વખાણ કરતા તેઓ શું કહી રહ્યા છે, એક આરોપીનું સરઘસ કાઢી પોતે વાહવાઈ લૂંટતા તેઓ શું કહી રહ્યા છે.
ઘણા લોકોને આજકાલ વરઘોડાઓથી બહુ વાંધો છે. હમણાં ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે એના વરઘોડા તો જરૂરથી નીકળશે. આમ તેમ દોડવાની ઘણી આદતો હોય, પરંતુ police જોડે પાલો પડે તો ચાલવાની તકલીફ પડવી જ જોઈએ ભાઈ. પડવી જોઈએ કે ના પડવી જોઈએ? રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને સુરક્ષા એ પોલીસની જવાબદારી છે. અને ખાસ કરીને હું તો મારા રાજ્યના સૌ બહેનો વતી Gujarat Police અને જામનગર એસપી અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. જામનગર જિલ્લાના હુસેન શેખ કરીને બલાત્કાર અને ડ્રગ્સના કેસનો આરોપી રાજ્ય સરકારની 11 વીઘા જગ્યા પર પોતાનું મોટું આલિશાન ફાર્મ હાઉસ બનાવેલું. જામનગર જિલ્લાના એસપી અને બુલડોઝરે આ આલિશાન ફાર્મ હાઉસ પર બુલડોઝર ફેરવી લીધું છે અને મારા રાજ્યની બહેનોને ન્યાય અપાવ્યો છે. કોઈ ગુનેગાર રાજ્ય સરકારની જમીનો ઉપર જે તમારા જેવા સામાન્ય નાગરિકોને, જે તમારા જેવા રાત દિવસ મહેનત કરીને, કમાણી કરીને પોતાનું ઘર ચલાવતા અમારી બહેનો, આપ સૌની વ્યવસ્થાઓ માટે, આપ સૌના હિતમાં જે જગ્યા આરક્ષિત રાખી હોય, જેમાં સ્કૂલો, હોસ્પિટલો બનાવવાની હોય, આવા લુખ્ખા ટપોરીઓ ગુનેગારો જો તમારા હકની જગ્યા પર કબજો કરશે તો એનો સૌથી મોટો દુશ્મન હું છું. અને આપણે આપેલો દંડો એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટથી વાપરવો જ જોઈએ. અને હું આ જાહેર મંચથી ખૂબ જવાબદારીથી કહું છું, જે ગુનેગાર જે ભાષા સમજતો હોય, જે ગુનેગારને જે ભાષા આવડતી હોય, એ ભાષાથી સમજાવી શકે એને જ police કહેવાય. હું હંમેશા એમ કહેતો હોઉં છું કે સામાન્ય નાગરિક જો police સ્ટેશનમાં આવે અને કોઈ પોલીસના જવાન જો એ વડીલને ખુરશી પર બેસાડીને ખભે હાથ મૂકીને કે કાકા શું તકલીફ છે ને હાથમાં જો એક પાણીનું ગ્લાસ આપી લેશે તો પોલીસની કેપેસિટી કે પોલીસની હિંમત કે પોલીસની જે ઇમેજ છે એનાથી કોઈ ધોવાઈ નથી જવાની. સામાન્ય નાગરિકને police દ્વારા ખૂબ જ વ્યવહારિક રીતે વર્તન કરવું જોઈએ. અને મને વિશ્વાસ છે કે ડીજીપી શ્રી વિકાસ સહાયજી જે પ્રકારે પ્રયાસ કરે છે અને આ બાબતે રાજ્યભરમાં રાજ્ય સરકાર દ્વારા પોલીસ વિભાગ થકી એક નંબર જાહેર કરવામાં આવ્યો છે, અને મને અંદાજો બી છે અને અમે ઘણી વાર હું એમની જોડે ચર્ચા થતી હોય ત્યારે જોતો હોઉં છું કે દર અઠવાડિયે એ નંબર પર કેટલા લોકોનો કોલ આવ્યો અને એની ઉપર પોલીસ નીચે શું કામગીરી કરી રહી છે. ખૂબ જ બારીકાઈથી ડીજીપી પોતે આ વિષયને જોતા હોય ત્યારે મને વિશ્વાસ છે કે જરૂરથી આ વિષયમાં બી આવનારા દિવસોની અંદર બદલાવ આવશે. સાથે સાથે કોઈ ગુનેગાર પોલીસ સ્ટેશન આવે ને તો એને પાણીનું ગ્લાસ ભૂલથી ના મળે ને એની ચિંતા કરજો. મારા રાજ્યના સામાન્ય નાગરિકને માન અને સન્માન મળે એ આપણી સૌની જવાબદારી છે, પરંતુ કોઈ ગુનેગાર પોલીસ સ્ટેશનમાં આવે ને મહેમાન જેવી પરિસ્થિતિ ડીજીપી સાહેબ સુધી ના પહોંચે એટલી ચિંતા કરજો, કારણ કે આજકાલ તો એ સીધા નિર્ણયો લે છે.
તો harsh sanghvi ગુજરાત પોલીસના વખાણ કરી રહ્યા છે, કરવા પણ જોઈએ, કારણ કે તેમણે સરાહનીય કામગીરી કરી. પરંતુ harsh sanghvi સાહેબ, તમારી પોલીસ આ દંડાઓ ઉગામશે. તમે કહ્યું કે દંડાથી ડર લાગવો જોઈએ, લંગડાતા ચાલવા જોઈએ, પરંતુ તેમને જે દીકરીઓ છે જેમના ઉપર તેઓએ દુષ્કર્મ આચર્યું છે તે દીકરીઓને ન્યાય અપાવો. આમના સરઘસ કાઢવાથી તે દીકરીને ન્યાય નહીં મળે. કાયદો અને વ્યવસ્થા પણ એવી મજબૂત બેસાડો અને એવો દાખલો બેસાડો. હર્ષ સંઘવીએ જે ગુજરાત પોલીસના વખાણ કર્યા તેને લઈને અને હર્ષ સંઘવીની પોલીસે જે આરોપીનું સરઘસ કાઢ્યું તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.